આ શારદીય નવરાત્રી દરમિયાન માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે. આ 5 રાશિઓને લગ્નનો દિવ્ય આશીર્વાદ મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શારદીય નવરાત્રી દરમિયાન માતા હાથી પર સવાર થઈને આવવાના છે. તેમના આગમનથી પૃથ્વી પરની બધી મુશ્કેલીઓનો અંત આવશે અને પ્રકાશના નવા યુગની શરૂઆત થશે. વધુમાં 12 રાશિઓમાંથી 5 રાશિઓને માતાના આશીર્વાદ પ્રાપ્ત થશે. આનાથી આ 5 રાશિઓ માટે લગ્નની મજબૂત સંભાવનાઓ ઊભી થશે. માતાની દિવ્ય દ્રષ્ટિનો પડછાયો આ 5 રાશિઓ પર પડશે. હા મિત્રો, શારદીય નવરાત્રીનો શુભ પ્રસંગ, જ્યારે માતા દુર્ગા હાથી પર સવાર થઈને પૃથ્વી પર આવશે, તે સમગ્ર બ્રહ્માંડમાં અનોખો માનવામાં આવશે. હાથી પર સવાર થઈને માતા દુર્ગાના આગમનનો આ શુભ પ્રસંગ સમૃદ્ધિ, શાંતિ, લગ્ન અને જીવનમાં સુખ અને સૌભાગ્યનો સંકેત આપે છે. મિત્રો, નવરાત્રીના 9 દિવસ ફક્ત માતાની પૂજાના દિવસો નથી, તે એક દિવ્ય સમય પણ છે જ્યારે માતા તેના ભક્તોના જીવનમાંથી નકારાત્મકતા દૂર કરે છે અને સકારાત્મકતાનો સંચાર કરે છે. આ વર્ષે શારદીય નવરાત્રી દરમિયાન 5 રાશિઓ પર માતાના વિશેષ આશીર્વાદ સુખ અને સૌભાગ્ય દર્શાવે છે. મિત્રો, નવરાત્રીના 9 દિવસ ફક્ત માતાની પૂજાના દિવસો નથી, પરંતુ એક દૈવી સમય છે જ્યારે માતા તેના ભક્તોના જીવનમાંથી નકારાત્મકતા દૂર કરે છે અને સકારાત્મકતાનો સંચાર કરે છે. આ શારદીય નવરાત્રિમાં માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરનાર 5 રાશિઓના જીવનમાં લગ્ન, નવી તકો અને આનંદ જોવા મળશે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર દરેક નવરાત્રી દરમિયાન માતા દુર્ગાનું વાહન અલગ અલગ સ્વરૂપોમાં દેખાય છે. ક્યારેક તે સિંહ, ક્યારેક ઘોડા, ક્યારેક પાલખી અને ક્યારેક હાથી પર સવારી કરે છે. હાથી પર સવારી કરવાથી સુખ, શાંતિ, લગ્ન, સૌભાગ્ય, કૌટુંબિક એકતા અને ઘરમાં માતા લક્ષ્મીની હાજરીનો સંકેત મળે છે. મિત્રો, જ્યારે માતા દુર્ગા હાથી પર સવારી કરે છે, ત્યારે તે સંકેત આપે છે કે આવનારો સમય સમાજ અને પરિવાર માટે શુભ રહેશે. આ સમય લગ્ન યોગ્ય છોકરીઓ અને છોકરાઓ માટે ખાસ કરીને શુભ રહેશે, કારણ કે હાથીને સમૃદ્ધિ અને શુભ લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ નવરાત્રી તમારા જીવનમાં નવી ખુશીઓ લાવશે. એક નવો દિવ્ય પ્રકાશ પ્રગટાવવામાં આવશે. માતા અંબે રાણીના આશીર્વાદથી આ સમય 12 રાશિઓમાંથી 5 માટે ખૂબ જ શુભ સાબિત થશે. મિત્રો, કૃપા કરીને આ વિડીયો અંત સુધી જોતા રહો, કારણ કે તે તમારા બધા માટે ખૂબ જ ખાસ માહિતી લાવે છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 22 સપ્ટેમ્બરના રોજ સવારે 1:23 વાગ્યે શરૂ થાય છે અને 23 સપ્ટેમ્બરના રોજ સવારે 2:55 વાગ્યે સમાપ્ત થશે.
ઉદયતિથિ અનુસાર શારદીય નવરાત્રી 22 સપ્ટેમ્બર 2025ના રોજ શરૂ થાય છે અને 2 ઓક્ટોબરના રોજ દુર્ગા વિસર્જન સાથે સમાપ્ત થશે, જે દશેરા સાથે સુસંગત છે. મિત્રો, યુક્તિ પંચાંગ મુજબ શારદીય નવરાત્રી દરમિયાન ઘટસ્થાપનનો શુભ સમય સવારે 6:09 વાગ્યે શરૂ થાય છે અને સવારે 8:06 વાગ્યે સમાપ્ત થાય છે. આનો અર્થ એ છે કે તમારી પાસે ઘટસ્થાપન સ્થાપિત કરવા માટે લગભગ એક કલાકનો સમય હશે. આ વર્ષે નવરાત્રી ફક્ત ધાર્મિક રીતે જ નહીં, પણ ગ્રહણ ક્ષેત્રોના દ્રષ્ટિકોણથી પણ ફાયદાકારક છે. જ્યોતિષ ગણતરી મુજબ નવરાત્રીના પહેલા દિવસે મંગળ તુલા રાશિમાં, શુક્ર સિંહ રાશિમાં, સૂર્યકન્યા રાશિમાં અને શનિ મીન રાશિમાં રહેશે. વધુમાં 24 સપ્ટેમ્બરે ચંદ્ર તુલા રાશિમાં ગોચર કરશે, જેનાથી મંગળ સાથે મંગળ ગૌરી યોગ બનશે. ખાસ ગ્રહોની સ્થિતિ અને માતાની અસીમ કૃપાને કારણે આ શારદીય નવરાત્રી 5 રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થશે. માતા મંગળ ગૌરીના આશીર્વાદથી આ 5 રાશિઓ માટે લગ્નની પ્રબળ શક્યતાઓ રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે આ નવરાત્રિમાં માતાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરી શકે તેવા 5 ભાગ્યશાળી રાશિઓ વિશે. વિડીયો સાથે આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય મંગળ ગૌરી નો શ્રદ્ધાળુ અને શ્રદ્ધાળુ નાદ મૂકો. કૃપા કરીને વિડીયોને લાઇક કરો, ચેનલને Subscribe કરો અને તેને શેર કરો, જેથી આ નવરાત્રિમાં દેવી માતાના આશીર્વાદ તમારા પર વરસતા રહે. નંબર 1, મેષ. પ્રિય મેષ, હું તમને કહી દઉં કે આ શારદીય નવરાત્રી દરમિયાન તમારા પર માતા દેવીના અનંત આશીર્વાદ વરસશે. હા મિત્રો, આ નવરાત્રી મેષ રાશિના લોકોના જીવનમાં દૈવી પ્રકાશ ફેલાવશે. તમારા સપના પૂરા કરવાનો સમય નજીક છે. હા મિત્રો, માતા શૈલપુત્રીના અનંત આશીર્વાદ તમારા પર વરસશે. લગ્ન સંબંધિત કોઈપણ અવરોધોનો અંત આવશે. માતા દેવીના આશીર્વાદથી લાંબા સમયથી ચાલતા સંબંધો હવે સરળતાથી બંધાશે. મિત્રો, જો તમારા ઘરમાં લગ્નયોગ્ય છોકરી કે છોકરો હોય તો સફળ લગ્નની શક્યતાઓ વધુ હોય છે. નવરાત્રિના 9 દિવસમાં તમને લગ્નના શુભ સમાચાર સાંભળવા મળશે. વધુમાં માતા દેવીના આશીર્વાદથી લગ્નના માર્ગમાં ઊભા રહેલા ગ્રહોના અવરોધો દૂર થશે. હા મિત્રો, આ બધું શક્ય છે. મંગળા ગૌરી યોગની રચના સાથે આ યોગને જ્યોતિષીય દ્રષ્ટિકોણથી અત્યંત દુર્લભ અને શુભ માનવામાં આવે છે. મિત્રો, જ્યારે પણ મંગળા ગૌરી યોગ બને છે ત્યારે જીવનમાં સકારાત્મક ફેરફારો જોવા મળે છે. હા મિત્રો, અપરિણિત લોકોને લગ્ન કરવાની તક મળે છે. વધુમાં પરિણિત યુગલોના વૈવાહિક જીવનમાં પ્રેમ અને મધુરતા વધે છે. હા મિત્રો, આ નવરાત્રી સંતાન પ્રાપ્તિમાં અવરોધો દૂર કરે છે.
મેષ રાશિ પર મંગળનો પ્રભાવ ખાસ કરીને શુભ માનવામાં આવે છે. મિત્રો, આ નવરાત્રી દરમિયાન મંગળનું અનુકૂળ સ્થિતિમાં સ્થાન લગ્ન અને સંતાન પ્રાપ્તિની શક્યતાને મજબૂત બનાવે છે. હા મિત્રો, ઘણી વખત લગ્નોમાં વારંવાર અવરોધોનો સામનો કરવો પડે છે. ક્યારેક સંબંધ મજબૂત થાય છે અને પછી તૂટી જાય છે. ક્યારેક કૌટુંબિક મતભેદ કારણ બની જાય છે. પરંતુ આ નવરાત્રિમાં દેવી ગૌરી અને દેવી દુર્ગાના આશીર્વાદથી મેષ રાશિના લોકો માટે બધી અવરોધો દૂર થશે. જે સંબંધોમાં અવરોધોનો સામનો કરવો પડી રહ્યો હતો તે હવે સફળ થશે. તમને સમાજમાં માન મળશે. લગ્ન પછીનું તમારું જીવન સુખી અને સમૃદ્ધ રહેશે. પ્રિય પરિણીત મેષ રાશિના લોકો, જો તમે તમારા વૈવાહિક જીવનમાં લાંબા સમયથી મતભેદોનો અનુભવ કરી રહ્યા છો, જો પરસ્પર મતભેદોએ તમારા સંબંધોને તૂટવાની અણી પર લાવી દીધા છે, અથવા જો તમારા સંબંધોમાં પ્રેમ અને સ્નેહ ઓછો થયો છે, તો આ નવરાત્રી તમારા માટે જીવનમાં એક નવી લીસ લાવે છે. દેવીના આશીર્વાદથી તમારા સંબંધોમાં નવી ઉર્જા અને નવી સ્પાર્ક મળશે. પતિ પત્ની વચ્ચે એ જ નિકટતા, મધુરતા અને પ્રેમ પાછો આવશે. હા મિત્રો, નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતા દુર્ગાના આશીર્વાદ તમારા જીવનમાં અલૌકિક પ્રેરણા લાવશે. બાળકો પ્રાપ્ત કરવા એ દરેક દંપતીનું સૌથી મોટું સ્વપ્ન છે. જો કે ક્યારેક ભાગ્ય અથવા ગ્રહોની સ્થિતિને કારણે આ ખુશીમાં વિલંબ થાય છે. જે યુગલો લાંબા સમયથી બાળકો મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે, જેમની ઈચ્છાઓ અધૂરી રહી છે, તેમના માટે આ નવરાત્રિ અત્યંત શુભ છે. દેવી ગૌરી તમારા ભાગ્યના દરવાજા ખોલશે. તમારા ઘરમાં નાના મહેમાનના આગમનની પ્રબળ સંભાવના છે. માતાની કૃપાથી તમારું ઘર હાસ્યથી ગુંજી ઉઠશે. તમારા કૌટુંબિક વિવાદો ઉકેલાશે અને સમાજમાં તમારો દરજ્જો ઊંચો થશે. પ્રિય લોકો, જો તમે માતા દુર્ગાના સતત આશીર્વાદ અને તમારા લગ્ન અને સંતાન પ્રાપ્તિની સંભાવનાની પરિપૂર્ણતા ઈચ્છતા હો, તો નવરાત્રી દરમિયાન આ સરળ ઉપાયો ચોક્કસપણે અજમાવો. દેવી દુર્ગાને લાલ ખેસ અર્પણ કરો. દરરોજ દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. આઠમા કે નવમા દિવસે કન્યા પૂજન કરો. ઉપરાંત દુમ દુર્ગાઈ નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. ઉપરાંત શુક્રવારે દેવીને ચાંદીનો સિક્કો અર્પણ કરો અને તેને તમારી તિજોરીમાં રાખો. નંબર 2, મીન. બધા મીન રાશિના જાતકો માટે હાથી પર દેવીનું શુભ આગમન તમારા પર દેવી દુર્ગાના વિશાળ સ્વરૂપના આશીર્વાદ લાવી રહ્યું છે. આનાથી હવે તમને લાંબા સમયથી ચાલી આવતી લગ્ન સંબંધિત સમસ્યાઓથી રાહત મળશે. હા મિત્રો, આ શારદીય નવરાત્રી દરમિયાન દેવી જગદંબાના આશીર્વાદ મીન રાશિના જાતકો પર રહેશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. નવરાત્રિનો આ 9 દિવસનો તહેવાર તમારા માટે એક અનોખો દિવ્ય પ્રકાશ લાવશે. તમે નાણાકીય સમસ્યાઓથી પણ મુક્ત થશો અને તમારા અંગત જીવનમાં નોંધપાત્ર પ્રગતિ પ્રાપ્ત કરશો.
તમારા પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓનો પણ અંત આવશે. દેવી દુર્ગાના આશીર્વાદથી તમારો દિવસ બદલાવાનો છે. શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા લોકોને કેટલીક અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સમય આવે તે પહેલાં તમે તેને સરળતાથી ઉકેલી શકો છો. હા, મીન, જો તમે થોડા સમયથી રોજગાર શોધી રહ્યા છો, તો માતા દેવી તમને આશીર્વાદ આપશે, તમને ખૂબ સારી નોકરીનું વચન આપશે. તમે નોંધપાત્ર પ્રગતિ કરશો અને નફો મેળવશો. નોકરી કરતા લોકો માટે આ નવરાત્રી પગારમાં નોંધપાત્ર વધારો સાથે પ્રમોશનની શક્યતા પ્રદાન કરે છે. જે લોકો લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખતા હતા, તેઓ હવે દેવી દુર્ગાની કૃપાથી તેમનું અપ્રિય બાળક શોધી શકશે. દેવી દુર્ગા તેમને ખૂબ જ સારા સમાચાર આપવા જઈ રહી છે. એમ કહી શકાય કે આ નવરાત્રી મીન રાશિના લોકોના જીવનમાં ખૂબ જ સારા સમાચાર લાવશે. સ્વાસ્થ્યની બાબતમાં વૃદ્ધોના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે માતા દેવીના કાર્યોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો. તમે જરૂરિયાતમંદોને મદદ કરવામાં પણ ઉદાર બનશો, તેમના આશીર્વાદ મેળવશો. મીન, જો તમારી પાસે કોઈ ઈચ્છા હોય, તમારા લગ્ન અચાનક તૂટી જાય અથવા લગ્ન સંબંધિત કોઈ અન્ય સમસ્યા હોય, તો જો તમે આ નવરાત્રી દરમિયાન કોઈપણ દિવસે દેવી દુર્ગાને લાલ સ્કાર્ફ, સિંદૂર અને 16 શણગાર ચઢાવો છો, તો આ શુભ ઘટનાઓની ખાતરી કરશે. નંબર 3 મિથુન રાશિનો છે. તમને જણાવી દઈએ કે આ શારદીય નવરાત્રી દરમિયાન મિથુન રાશિના જાતકો પર દેવી કુષ્માંડાનો આશીર્વાદ રહેશે. એવું કહેવાય છે કે જેમને દેવી કુષ્માંડાનો આશીર્વાદ મળશે, તેમના જીવનની સમસ્યાઓ દૂર થશે. વધુમાં, દેવીની શુભ દ્રષ્ટિથી લગ્ન સંબંધો મજબૂત બને છે. તેમને ઈચ્છિત વર મળશે. હા મિત્રો, આ નવરાત્રિમાં મિથુન રાશિના જાતકોના લગ્ન થવાની સંભાવના છે. મિત્રો, લગ્ન સંબંધિત કોઈપણ સમસ્યાઓનો અંત આવશે જેનો તમે સામનો કરી રહ્યા છો. નવરાત્રિના 9 દિવસ દરમિયાન દેવી દુર્ગા તમારા ઘરમાં સારા પ્રસ્તાવ લાવશે અને જો શક્ય હોય તો લગ્ન પણ ગોઠવાઈ શકે છે. નાણાકીય સમસ્યાઓનો પણ અંત આવશે અને દેવી લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરશે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે તમારી બધી મુશ્કેલીઓ દેવી કુષ્માંડાના આશીર્વાદથી સમાપ્ત થશે. તમને કોઈ સારા સમાચાર મળવાના છે. આ નવરાત્રિમાં મિથુન રાશિના જાતકોના લગ્ન માટે પણ તહેવારનો દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. હવે તેમની બધી મુશ્કેલીઓ દેવી કુષ્માંડાના આશીર્વાદથી સમાપ્ત થવાની છે. વધુમાં, જો તમે વર્ષોથી નવી નોકરી અથવા નવી નોકરી શોધી રહ્યા છો, તો તમને એક સારું કામ મળશે જે તમને નફો લાવશે.
કૌટુંબિક ઝઘડા પણ સમાપ્ત થશે. આ સમય દરમિયાન ઉદ્યોગપતિઓને કમાણીની ઘણી ઉત્તમ તકો મળશે, જેનાથી તેમની આવકમાં વધારો થશે. વિદ્યાર્થીઓમાં નવી વસ્તુઓ શીખવાની ઉત્સુકતા તેમને તેમના શિક્ષણ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરણા આપશે. આ સમય દરમિયાન તમારી પ્રતિષ્ઠા પણ વધશે. લોકો તમારા શબ્દોથી પ્રભાવિત થશે અને તમે સમાજમાં મજબૂત પ્રતિષ્ઠા મેળવશો. મિથુન રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે બ્રહ્માંડની માતા દેવી કુષ્માંડાના આશીર્વાદથી તમે લાંબા સમયથી અટકેલા ભંડોળને પાછું મેળવી શકો છો. તમે તમારા ભવિષ્ય અંગે મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકો છો. વ્યવસાય પણ નોંધપાત્ર નફો લાવી શકે છે. થોડો આશાવાદી રહેવાનો પ્રયાસ કરો, આ ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, આ નવરાત્રી દરમિયાન માતા દેવીની સામે એક શાશ્વત જ્યોત પ્રગટાવો અને તમારી ઈચ્છાઓ કરો. માતા દેવી ચોક્કસપણે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરશે. મિત્રો, નંબર 4, સિંહ. ચાલો તમને જણાવીએ કે નવરાત્રીના 9 દિવસ દેવી ગૌરી તરફથી સિંહ રાશિ પર અપાર આશીર્વાદ લાવશે. હાથી પર દેવીનું શુભ આગમન સિંહ રાશિના લોકોના જીવનમાં પ્રકાશનું નવું કિરણ લાવશે. તેમના જીવનમાં એક નવો ઉત્સાહ શરૂ થશે. આ નવરાત્રી સિંહ રાશિના લોકો પર દેવી ગૌરીના આશીર્વાદ લાવશે, જે તેમને થઈ રહેલી મુશ્કેલીઓમાંથી રાહત આપશે. તેઓ તેમના લગ્નજીવનમાં અવરોધોમાંથી મુક્ત થશે. હા મિત્રો, માતા દેવીનો દિવ્ય પ્રકાશ એક નવો પ્રકાશ ફેલાવશે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. ચાલો તમને જણાવી દઈએ કે 22 સપ્ટેમ્બર 2025મી સિંહ રાશિના લોકો માટે વરદાનરૂપ રહેશે. વધુમાં, સારા નસીબના ટેકાથી તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તમે જીવનમાં નિયમો અને નિયમોનું કડક પાલન કરશો અને દરેકની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. વ્યવસાયી લોકો નકારાત્મકતા પ્રાપ્ત કરવા અને પોતાને સ્થાપિત કરવા માટે દરેક પગલાં પર કાળજીપૂર્વક વિચાર કરશે. નોકરીમાં રહેલા લોકોનો સારી આવક ધરાવતી બીજી કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે. શક્ય તેટલા પૈસા કમાવવાનો વિચાર તમારા મનમાં મજબૂત રીતે ઘર કરી જશે અને તમે તેના માટે કામ કરશો. તમને તમારા માતા પિતાના આશીર્વાદ મળશે અને તમારા ભાઈ બહેનો સાથેના તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે મિલકત ખરીદવાનું પણ વિચારશો. જો તમે પતિ કે પત્ની શોધી રહ્યા છો, તો આ નવરાત્રિમાં માતા રાણીના આશીર્વાદથી તે સ્વપ્ન ટૂંક સમયમાં સાકાર થશે. મિત્રો, જો તમે કોઈ ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હો, તો માતા રાણીના મંદિરમાં જાઓ અને તેમને ખેસ ચઢાવો. ઉપરાંત, નવરાત્રિની રાત્રે શિવ અને પાર્વતીના લગ્નની વાર્તાનો પાઠ કરો. આનાથી લગ્નમાં આવતા અવરોધો દૂર થશે અને જલ્દી જ સારા સમાચાર આવશે.
દેવી આ નવરાત્રિમાં તમારી ઈચ્છાઓ પૂર્ણ કરશે. નંબર 5, કર્ક રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમને સર્વવ્યાપી માતા દેવી કાત્યાયનીનો વિશેષ આશીર્વાદ મળશે. હા મિત્રો, આનાથી તમારી રાશિના બધા દોષો દૂર થશે. કર્ક રાશિના લોકો માટે ગ્રહોની સ્થિતિ અત્યંત શુભ છે. વધુમાં તમને લગ્ન સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મળશે. માતા દેવીના આશીર્વાદથી આ નવરાત્રિમાં શુભ મંગળ ગૌરી યોગ કર્ક રાશિના લોકો માટે લગ્ન સંબંધિત કોઈપણ સમસ્યાઓથી મુક્તિ મેળવશે. માતા દેવીના આશીર્વાદથી આ નવરાત્રિ તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. તમારો સમય આનંદ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. વધુમાં દેવી કાત્યાયનીના આશીર્વાદથી તમે આ નવરાત્રી દરમિયાન નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરશો. ઉદ્યોગપતિઓ માટે આ સારો સમય રહેશે. તમારા વ્યવસાયનો વિકાસ થશે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. વધુમાં માતા કાત્યાયનીના આશીર્વાદથી તમારું પારિવારિક જીવન સારું રહેશે. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. તમને વૈવાહિક સમસ્યાઓથી મુક્તિ મળશે. તમને સંતાન પ્રાપ્તિ થઈ શકે છે. વિદેશમાં અભ્યાસ કરવાનું વિચારી રહેલા બાળકોને સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત ઉભરી આવશે, જે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો કરશે અને સમૃદ્ધિ લાવશે. આ નવરાત્રિમાં તમારા ઘરે પણ કોઈ શુભ પ્રસંગ યોજાઈ શકે છે. તમે આ શુભ પ્રસંગમાં સક્રિયપણે ભાગ લેશો અને માતા દેવીના આશીર્વાદ મેળવશો. હા, કર્ક રાશિના લોકો, અમે તમને એ પણ જણાવી દઈએ કે શુભ તમારા પર છે. મિત્રો, આઠમા કે નવમા દિવસે નવકન્યાઓને ભોજન કરાવો. તેમના ચરણ સ્પર્શ કરો. તેમને લાલ સ્કાર્ફ, બંગડીઓ, બિંદી, બંગડી, મહેંદી અને કાજલ જેવી શુભ વસ્તુઓ ભેટમાં આપો. આ દેવી દુર્ગાને પ્રસન્ન કરે છે અને વહેલા લગ્નનો માર્ગ મોકળો કરે છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન કાત્યાયની મહામે મહાયોગીની યદેશ્વરી નંદગોપસ્થાન દેવીપતિ મે કુરુતેનમ મંત્રનો દરરોજ 108 વખત જાપ કરો. આને કાત્યાયની મંત્ર કહેવામાં આવે છે અને લગ્નમાં આવતા અવરોધોને દૂર કરે છે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને આ માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં તમારા હૃદયમાંથી જય માં મંગળા ગૌરીનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો. શક્ય તેટલા વધુ લોકો સાથે શેર કરો, જેથી તેઓ પણ આ જ્યોતિષીય માહિતી દ્વારા તેમના જીવનમાં ખુશી મેળવી શકે. મિત્રો, નવરાત્રિની તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ નવરાત્રિમાં માતા દુર્ગાના મહાન સ્વરૂપ માતા જગત જનનીના આશીર્વાદથી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવે. મિત્રો, અમારી શુભકામનાઓ છે કે તમે બધા હંમેશા ખુશ અને સ્વસ્થ રહો અને તમને માતા જગત જનનીના આશીર્વાદ પ્રાપ્ત થાય. મિત્રો, અમારી સાથે જોડાયેલા રહો. આભાર.